મારા બાળ.
કારણ બેટા કે આજ કરિયાવરમાં તારી આ જનેતાએ દેવામાં તને કોઈ ચીજ જાતની કચાશ રાખી નથી મારા બાળ.
કારણ માતા. જાણું છું માતા.
સોના, ચાંદી, હીરા, ઝવેરાત, મોતી, માણેક બધું જ તારા કરિયાવરની અંદર મૂકી દીધું છે મારા બાળ.
હા માતા.
પણ જોજે હો બેટા, એ કાચના રમકડા તો કાલ હવારે ભાંગી ભૂકો થઈ જાય ને વપરાઈ જાશે સગુણા બા, પણ હાચો કરિયાવર તો તારે જનતાએ આપેલા તારા સંસ્કાર છે હો મારા બાળ.
ખબર કાંઈ નથી પડતી તોય એની મોજમાં.
એને હારા લાગે તો તમારા હાડલાના શેડે બાંધતા જાજો ને મોળા લાગે તો તમારા મયરીએ મૂકતા જાજો બેટા.
રાણો મુજ્યું મળે હવે.
કારણ બેટા કે દીકરી એકવાર પરણાનું પાનેતર ઓઢી પિયર છોડી સાસરે ચાલી જાય, દીકરી ક્યારેય પિયરમાં પાછી આવતી નથી સગુણા.
કારણ માતા. જાણું છું માતા.
અને કદાચ જો એ દીકરી પિયરમાં પાછી આવે તો તો એની પિતાની પાઘડીને કલંક લાગે મારા બાળ.
ના માતા.
હે બેટા,
અ રોશન
શું કામ ને આટલા બધા રુદન કરો છો મારા બેન?
રોશ ને રોશ ને શાંતિ થઈ જા.
આજ કરિયાવર તો તમને ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે મારા બાળ. સાસરિયાની અંદર ક્યારેક તો તારે એવો માઠો દી આવી જશે ને મારા બાળ કે તારી સાસુ, નણંદ અને જેઠાણી ક્યારેક તો તને એવું કપરું વેણ કહી જાય કે સગુણા વહુ, તમે તો નભાઈ છો, નભાઈ નભાઈ છો, નભાઈ. ત્યારે પિંગલગઢના કોઈ ખૂણે જઈને બે આહુડા પાડી લેજે, પણ પોકરણગઢ પાછા નહીં ફરતા મારા પેટ.
માતા.
હે બેટા, ને કદાચ જો તમે પોકરણગઢ પાછા ફરશો ને બેટા, તો તો તમારા માત પિતાને ઝેર પીવાના વારા આવે સગુણા બા.
ના માતા.
હે મારા બાળ, આ સવારથી સૂર્યનારાયણ ઉગતાની સાથે તમારા પિતાશ્રી નગરની વાટે ગયા હતા. આવીને મને વાત કરીએ કે આ નગરજનો તો આજ નો બોલવાના વાંજિયાના મેણા બોલે છે મારા બાળ. ત્યારે મેં આ સૃષ્ટિના સર્જન કાળિયા ઠાકરને એટલો ઠપકો દીધો કે હે સૃષ્ટિના સર્જન કાળિયા ઠાકર, મને દીકરો શા માટે નો આપ્યો? પણ હે સૃષ્ટિના સર્જન કાળિયા ઠાકર, આજ એટલી વિનંતી કરું છું કે યુગો યુગો સુધી માતા મીનળદે બનાવજે. કદાચ દીકરો દેવાનું ભૂલી જાજે, પણ દીકરી સગુણા દેવાનું. હે મારા બાળ, આમ આટલું બધું રડાય નહીં મારા બાળ. તમે તો એક રજપૂતનું સંતાન છો. રજપૂતનું સંતાન કોઈ દી રડતા રૂડું લાગે નહીં મારા બાળ. હે બેટા, હજી તો તમારી બાપની ભૂમિ પર ઊભા છો સગુણા બા, શું કામ ને આટલા બધા રુદન કરો છો? આયા હિંમત હારી જશો તો કાલનો હવારનો હુરજ તો તારે પિંગલગઢની અંદર જઈને જવાનો છે મારા બાળ. આજે કેવી રીતે તમારા દલડા હંભારશો, કેવી રીતે તમારા મનડા હંભારશો મારા બાળ? આજે.
માળાની અંદર નાનું એવડું પારેવડું હોય ને બેટા, ત્યારે એ માળો સુંદર ને રળિયામણો લાગતો હોય બેટા. પણ જ્યારે પાંખો આવે એ પારેવડું ઉડી જાય ત્યારે એ માળો હંમેશા માટે સુનકાર થઈ જાય બેટા. આજે તમારા ગયા પછી આ પોકરણગઢની ધરા હંમેશા માટે સુનકાર થઈ જાય છે બેટા. હે મારા બાળ, આ વીરા વિનાની વિદાય તો કોને ખબર હોય કે જે બેનીને પાદર વરાવી એવો ભાઈ ન હોય, બેનીને જઈને પૂછજો કે વીરા વિનાની વિદાય તો આજ કેવી વહમી લાગે. હે બેટા, આ જે માવતરને કંધો પર દીકરો ન હોય, માને જઈને પૂછજો કે આજ દીકરા વિનાનું જીવતર કેટલું દોયલું છે. આ સૃષ્ટિનો ગમે એવો કઠણ હૈયાનો બાપ હોય ને બેટા, કદાચ એનો દીકરો મરણ પથારીએ પડ્યો હોય તો એની બાપની આંખમાંથી કદાચ આંસુડા નથી જતા બેટા. પણ જ્યારે એક એનો કાળજાનો કટકો સાસરે સીધાવે ત્યારે બાપ એનો ભાંગીને ભૂકો થઈ જાય બેટા, ભાંગીને ભૂકો થઈ જાય મારા બાળ. હે દીકરા, આ જે હાથેથી તમને કોળિયા ખવડાવ્યા છે ને મારા બાળ, આજે હાથે વિદાય દેવાનો વારો આવ્યો છે બેટા. આજ નાનેથી તને મોટી કરવામાં કદાચ મારાથી વેણ કવેણ બોલાઈ ગયું હોય તો તારી સૈયર સમજી તારી જનતાને માફ કરી દેજે મારા બાળ. હે બેટા, આ જાતા જાતા તમારા દલડાની અંદર જે પણ વાત હોય, જે પણ ભેદ હોય, તમારી જનતાને કહેતા જાજો મારા બાળ. આજ પિયુની હંગાતે તમને વળાવી દેશું ને બેટા, પણ જ્યાં સુધી આપણા પોકરણગઢનો સીમાડો નો પૂરો ન થાય ત્યાં સુધી માથેથી ઘૂંઘટો હેઠો ન પડી જાય એનું ધ્યાન રાખજે મારા દીકરા. કદાચ જો માથેથી ઘૂંઘટો હેઠો પડી જશે ને પોકરણગઢ હામી જો મિત મંડાઈ જશે ને મારા બાળ, તો તારી વાંદરી મિલમાની તને મમતા નહીં મેલાય બેટા, તને મમતા નહીં મેલાય મારા બાળ. આ જે પણ તમારા દલડાની વાત હોય તમારી જનતાને તમારી સૈર સમજીને વાતો કરો મારા બાળ.
અરે હા માતા, કાલ સવારના સૂર્યનારાયણ ઉગશે, અમે અમારા સાસરામાં જાશું. સાસરામાં પગ મેકતાની સાથે સાસુ જેઠાણી નણંદ મેણા બોલશે કે સગુણા, તમે તો નભાઈ છો નભાઈ, ત્યારે અમે શું જવાબ આપશું માતા?
હા મારા બાળ, જ્યારે તમે સાસરાની અંદર જાઓ તારી સાસુ નણંદ જેઠા જેઠાણી મેણા બોલે બેટા, તો એ મેણાને સહન કરજે મારા બાળ.
પણ લીલી હોય જને લીલી બળી.